વોર્ડ નંબર 13માં આવેલ કાશી વિશ્વનાથ તળાવ પાસેની ગ્રીલ પડી હતી. તળાવમાં પાણી ભરાઈ રહેવાના કારણે દિવાલની જર્જરિત અવસ્થાને લઈને અગાઉ પણ સ્થાનિક કોંગ્રેસી કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા તંત્રમાં રજૂઆત કરવામાં આવી હતી. જો કે તંત્રએ આ અંગે કોઈ ગંભીરતા દાખવી ન હતી અને ગ્રીલ પડી હતી. સમગ્ર મામલે કોંગ્રેસી કાઉન્સિલર બાળુ સુર્વેએ સ્થળ મુલાકાત લીધી હતી તથા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કાશી વિશ્વનાથ તળાવમાં છેલ્લા ઘણા વર્ષોથી દૂષિત ગટરના પાણી ભરાવાની સમસ્યા છે. આ તળાવનું લેવલ ઓછું જ થતું નથી. દર ચોમાસા દરમિયાન રાજસ્તંભ સોસાયટી, રાજદીપ સોસાયટી સહિતના વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી 3થી 4 ફૂટ ભરાવાની સમસ્યા ઊભી થાય છે. સાથે સાથે તળાવમાં મગરોનો પણ વસવાટ છે. વારંવાર કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા કાશી વિશ્વનાથ તળાવના મુદ્દે સભામાં પણ રજૂઆતો કરવામાં આવે છે કે તળાવનું પાણી ભરાઈ જવાના કારણે સોસાયટીના લોકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. સાથે સાથે ગંદુ પાણી પણ આ તળાવમાં મિક્સ થતાં દુર્ગંધ સહિતના પ્રશ્નોથી પણ લોકો પરેશાન થતા હોય છે. વગર વરસાદે પણ આ તળાવમાં ગટરના દૂષિત પાણી ભર્યા હોય છે. આ તળાવથી પાણી આગળ લાલબાગમાંથી વિશ્વામિત્રીમાં જવાના બદલે લાલબાગ તળાવમાંથી કાશી વિશ્વનાથ તળાવમાં ઊંધું આવે છે. કાઉન્સિલર બાળુ સુર્વેએ આવું કદાચ VADODARAમાં જ એન્જિનિયરોના પ્રતાપે થાય છે તેમ જણાવી રોષ ઠાલવ્યો હતો. તળાવ આસપાસ લોખંડની ગ્રીલો લગાવવામાં આવી હતી, પરંતુ કાલે એકાએક તૂટી પડી હતી. જ્યારે અતિશય વરસાદ આવે છે ત્યારે આ તળાવનું પાણી રસ્તા ઉપર પણ ફેલાઈ જતું હોય છે. તંત્રની બેદરકારીના કારણે રાહદારીઓને પણ હાલાકી ભોગવવી પડે છે, જેને લઈને પણ આજે વિસ્તારના વિપક્ષના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ હવે જે કામગીરી થઈ રહી છે દિવાલ સંદર્ભે અને ગ્રીલ સંદર્ભેની, તે કામગીરી ગુણવત્તાયુક્ત કરાય અને કામગીરી પાક્કા રીતે કરાય તેવી રજૂઆત કરી હતી. સાથે જ કોન્ટ્રાક્ટરને પણ તળાવમાં મગર હોવાથી મજૂરોનું પણ ધ્યાન રખાય તેમજ લોકોને અને રાહદારીઓને પણ તકલીફ ન પડે તેવી રીતે કામગીરી કરવાની રજૂઆત કરી હતી.
આ એક ભારતીય જનતા પાર્ટીનો વિકાસ, જે વિકાસની વાતો કરે છે કે વગર વરસાદે પણ આ તલાવ છલોછલ ગટરના ગંદા પાણીથી ભરેલો હોય છે ને આ તલાવથી પાણી આગળ જતું કાશી લાલબાગ તલાવમાંથી વિશ્વામિત્રી જવાના બદલે લાલબાગ તલાવથી કાશી વિશ્વનાથ તલાવમાં ઊંધું, એવું આખા GUJARATમાં નહીં, આખા હિન્દુસ્તાનમાં ઇતિહાસમાં એવું હશે કે ઊંધી વરસાદી કાસ અને કરોડો કરોડો રૂપિયા ખર્ચો કર્યા પછી આવી ઊંધી રીતે કામગીરી કરતા હોય એટલે એન્જિનિયરને આપણે વિચાર કરતા હોય કે કેવા હશે એન્જિનિયરો. અને આ જે દિવાલ છે, જે આજે આખીને આખી દિવાલ જે તૂટી ગઈ છે, એને વારંવાર અમે અગાઉ પણ રજૂઆતો કરી હતી, કેમ કે આ તલાવમાં બારોમાસ છલોછલ પાણી ભરેલું હોય એના લીધે નીચે પાણી જવાના લીધે આખું ઉતરી ગયું છે. અને આપણે એ જે જગ્યા પર ઊભા છે, 2 ઇંચ વરસાદ પડે ત્યારે આપણે આ વરસાદ 2-2 3-3 ફૂટ પાણી ભરેલું હોય, કોઈ પણ વ્હીકલવાળો અંદર પડી જાય તો બહાર આવવાનો કોઈ ચાન્સ નથી, કેમ કે બહુ ઊંડું છે, ડીપ છે. અને બીજી વસ્તુ સૌથી ગંભીર બાબત એવી કે આ તલાવની અંદર 10થી 15 મોટા મોટા મગરો છે, એમના બચ્ચાઓ છે, એટલે કોઈ પણ વ્યક્તિ અંદર જાય તો એને બહાર નીકળવાનો ચાન્સ ના મળે. એટલે આવી ગંભીર બાબતો એ ચિંતાનો વિષય હોય એવી જગ્યા ખરેખર આ કામગીરી અગાઉ કરવાની હતી, આ દિવાલ પહેલાંથી બનાવી દેવાની હતી. હવે વરસાદમાં તમે થોડો વરસાદ પડશે તો શું કામગીરી થશે? એટલે ખાલી બતાવવા માટે કામગીરી ચાલુ કરી છે, પણ અમારી એવી માગણી છે કે પાક્કા પાયે આરસીસી વાળું દિવાલ ઊભી કરીને કોઈ બી વાહનવાળો અંદર પડી ના જાય એનું ધ્યાન રાખીને સંપૂર્ણ કામગીરી કરે, નહીં કે ટેમ્પરરી કામગીરી કરે. અને જે મજૂરો કામ કરે છે એમને બી અમે જે ઇજારદાર છે એને રજૂઆત કરી છે કે ખાસ સાચવીને કામ કરજો, અંદર મગરો છે, કોઈને નુકસાન ના થાય અને અમારા VADODARA શહેરના નાગરિકોને બી નુકસાન ના થાય એનું ખાસ ધ્યાન રાખીને કમિશનરશ્રીએ વહેલી તકે કામગીરી પૂર્ણ કરે ને સારી કરે ને નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને. અને આ જે બારો માસ જે એક ઇતિહાસ છે, જે એમનો એવોર્ડ જેવું છે, આ જે ગટરનું ગંદુ પાણી છલોછલ ભરેલું હોય છે એનું કાયમી નિકાલ કરે એવી અમારી ને વિસ્તારના લોકોની માંગ.